એ રામ રામ હર્ષદભાઈ.
એ રામ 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 રામ, કેમ છો?
એ નમસ્કાર, મજામાં હો ભાઈ.
મજામાં?
નમસ્કાર ખેડૂત મિત્રો, અમે એક પીઠડિયાના પ્રગતિશીલ ખેડૂત હર્ષદભાઈની વાડીએ મરચી જોવા માટે આવ્યા છીએ. એક નંબર ઘેરો છે ખેડૂત મિત્રો. આપણે હર્ષદભાઈ પાસેથી માહિતી લેશું કે આ કઈ વેરાયટી વાવેલી. હર્ષદભાઈ, તમે આ કઈ વેરાયટી વાવેલી અને તમારું સરનામું આપો.
મારું નામ હર્ષદભાઈ બાબુભાઈ ઘેટીયા, ગામ પીઠડિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. આ વાવી છે આઠ સાત બે હજાર પચીસના રોજ વાવેલી છે અને ડોલ્ફિન જાત વાવેલી છે, Vikranta Dolphin. હું અનુભવી નથી એટલો બધો મરચીમાં, મરચી પહેલી વાર વાવી અને ખેતીમાં જો કે હું પહેલી જ વાર આવ્યો અને આ વાવેતર કર્યું છે.
બરાબર છે.
અને મારી જે શક્ય બને એટલી મેં સારવાર થાય મારી કીધે, તમારા જેવા બીજા ખેડૂત જેટલી હું કરી ન શકું, પણ ભગવાનના આશીર્વાદ, તમારા બધા જેવા વડીલોના આશીર્વાદથી સારું ફીલ્ડ થયું છે. અને મરચાંનો બગાડ ઓછો, મરચાં પુષ્કળ અને મરચી પણ સારી. આ વરસાદ સામે અને આવા વાતાવરણમાં પણ ટકી રહી છે. તમે જોઈ શકો છો. જો હવે તમે આ બધું ફિલ્ડ જુઓ, તમે જો બતાવો તમે.
જો ખેડૂત મિત્રો, આ જો મરચું લાગેલું જુઓ, મરચાંનો કલર જુઓ. ના, આ સાલ ક્યાંય મરચી આવી છે નહીં ખેડૂત મિત્રો. જુઓ, આમાં પાંચ વખત લીલા મરચાં ઉતારી લીધેલા છે, છતાંય જુઓ મરચું જુઓ તમે, મરચું એક નંબર છે ખેડૂત મિત્રો, કાંઈ ઘટે નહીં. જુઓ, દેશી સિગમેન્ટ વેરાયટી છે, કાંઈ ઘટે નહીં. કેમેરામેન આ બાજુ બતાવો મરચાં બધાય અને આખો ઘેરો બતાવો.
હા, તો લાલની વીણી ચાલુ છે, જો ત્રીસ મજૂરિયા કરે ઉતારે છે.
ખેડૂત મિત્રો, પાંચ વખત લીલા મરચાં વેચ્યા છે અને અત્યારે જો આટલું મરચું લાલ ઉતરે છે. મારા અંદાજ પ્રમાણે વીઘે ખાંડી મરચું લાલ ઉતરશે, એમાં મીન મેખ નથી.
હા હા, આ પેલી વીણીમાં એટલું ઉતરશે.
પેલી જ વીણી છે અને મરચાં જો કેટલા લાગેલા એ જો, લીલા એટલા છે, લાલે એટલા છે. ખેડૂત મિત્રો, મને તો આ મરચી મગજમાં બેઠી છે, હું વાવવાનો સૌ, તમને મગજમાં બેસે તો વાવજો. આ વિક્રાંતાનું ડોલ્ફિન વેરાયટી છે, કાંઈ ઘટે નહીં. જો મરચામાં કાંઈ ઘટે નહીં. જો એક નંબર વેરાયટી છે ખેડૂત મિત્રો. અને હર્ષદભાઈ પહેલી વાર જ મરચી વાવી છે અને આપણા જેટલો કોઈ જેટલો અનુભવ નથી, તેમ છતાંય જો આવી મરચી થઈ હોય.
ના, જો નવા ફૂલ ને નવો માલ જો પાછો પાછો જો
અને જો નવો માલે લાગવા માંડ્યો, જુઓ
જો આ નવો માલ જો, આ બધો જો જો.
નવું મરચું, કોર અને બધું કમ્પ્લીટ છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.